નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ફ્લાવર શોને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. અમદાવાદમાં ચાલી રહેલા ફ્લાવર શોને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળી ગયું છે. સૌથી મોટા ફ્લાવર સ્ટ્રક્ચર માટે સ્થાન મેળવ્યું છે. કુલ 221 મીટરનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. આ પહેલાં ચીનના નામે આ રેકોર્ડ 166.15 મીટરનો હતો. ફ્લાવર શોમાં 15 લાખથી વધુ ફૂલ છોડના રોપા લગાવવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં 5 લાખથી વધુ લોકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી છે. 15 જાન્યુઆરી સુધી તે ચાલવાનું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 21 જાન્યુઆરીએ પરીક્ષા, મેળવો call letter. Gujarat Public Service Commission એટલે કે જીપીએસસી દ્વારા બહાર પડાયેલ આદિજાતિ વિકાસ અધિકારીની ભરતીમાં ભારત પ્રાથમિક પરીક્ષા 21 જાન્યુઆરીના રોજ લેવાશે. કોલ લેટર ojas.gov.in ઉપરથી ડાઉનલોડ કરી શકાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાના થરાદના પઠામડા ગામમાં દારૂબંધી માટે પોતાનું બંધારણ બનાવ્યું છે, જે ઠાકોર સમાજ અને ગ્રામજનોએ બનાવ્યું છે. જે મુજબ દારૂ વેચનાર, પીનાર અને યુવાનોને ગેરમાર્ગે દોરનાર વ્યક્તિઓ સામે કડક પગલાં લેવાશે. દંડ પણ વસૂલ કરાશે. જો કોઈ દારૂ વેચે તો 5 બોરી, દારૂ પીને તોફાન કરશે તો 2 બોરી અને જો કોઈ દારૂ વેચનાર અને પીનારને જાણે છે અને છતાં અજાણ બનશે તો તેણે એક બોરીનું અનાજનું ધર્મદાન કરવું પડશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.